જય મોહભાત જય મણી જય આ એક દુઃખદ ઘટના સાથે કહેવાય અને જો કે દુઃખદ ઘટના કહેવાય છે વિજાપુર તાલુકાનું ગેરીતા ગામ ત્યાં એક અંધશ્રદાએ જેને કારણે માજા મૂકી દીધી છે રોનકભાઈ ખરેખર છે આ તો હું તમે બોલી બોલીને આ મોટા મોટા આપણે જેને કહેવાય ટીવીમાં આવીને બોલી બોલીને થાંકી રહેવાના પણ સમાજથી ગેરમાર્ગે જાતો પાછો વળશે નહીં ખરેખર રોનકભાઈ આ જેવી વાત છે દીકરીને આ શું આ હું તો એના રાક્ષસ તો આ રાક્ષસ શું કહેવા માંગતા છે કે દીકરી તારી પવિત્રતા શું તો બોલવા વાળાને એટલું સમુજ કે રાક્ષસ તારામાં કેટલી છે બીજી વાત કે આ ભાઈ ભલે ભોળા જાય એવી લાગે છે મેં વિડીયો જોયો પણ ખરેખર આ ભાઈને કેવું છે પેલા તમે આજ તા પછી હું નાખું બીજું પેલા એને નખાવાય પછી આને અને ધૂણતી હતી એમ કેવું તું માતાજીએ લાઇટના શેડા ચાલી લે મંદિરે તો હતા જ નહીં ખરેખર એને લાઇટના શેડા દઈ દેવાય કારણ કે લાઇટમાં એક શક્તિ છે રોનકભાઈ ખરેખર છે આ વસ્તુ એક દુઃખદ ઘટના છે આ ભારત દેશની માલપાર એમાં ગુજરાત અને આ તમે વિચાર તો કરો આ ગુજરાતની માલપાર એક ધબા રૂપિયા અંધશ્રદ્ધાવાળા છે આ જ મા ન કરવાના માથે કરે જેના માલતરે વી વીવરોની કરી અને પરણાવ્યું જેને કાંડુ હાથમાં હોંપી દીધું અને આવા રાક્ષસો જેને કંઈ શંકા ઉશંકા કરે અને જો દીકરીને તેલમાં આથી તો બીજી હત્યાયું કોણ કરો છો આ એક ગા માથે પ્લાન કરાવશો તમે ગા રહીને ગા માથે હત્યા કરો છો તમે કારણ કે દીકરી અને ગામાં કોઈ ફરક નથી ખરેખર છે સરકાર ભલે કોઈ સરકારને કઈક વાંધો લાગે છે કે ફાઇલમાં વાંધો હોય ગમે તે હોય આવાને શું કામ તમે આ આવા ચાલુ રવા દઈ હશો અને આ બંધ કરી નાખો બધાય અને આને ફાટાવી ફાટાવીને જેલ ગેડી ના કરો આ આ વધતું જાય છે જેમ સરકારે કાયદો કાઢો કેટલું વધતું જાય છે ખરેખર છે આવાને લઈ અને પકડી પકડી અને પૂરી આની જાતિ ન જોવાની કોઈ જાતિ નો આમાં હું હોય તો ભલે બીજો હોય તો ભલે રોનકભાઈ આ એક શરમજનક જેવી વાત છે એક દીકરીને તેલ ને માલ પર હાથ નખાવો છો દીકરી જોતા ને ગરીબ ઘરની દીકરી મને જ લાગે છે પણ એ દીકરીને માથે તમે વિચાર કરો રાયડું નાખે છે દીકરી અને હું તમે જોઈ છે પણ મૂળ આપણા ઝેર નથી આપણે શું દાવો દીધો આ ભેળાઈ ગયું છે આને મારી મારી નાના બધાને તેલમાં હાથ નખાવી દીધો જે હાથ નખાવ છે ને કઈ તું હાથ ને ધૂણતી હતી એને કઈ તું કઈ માતાજી છો આ લાઇટના શેડા ચાલીસ સિંગલ ફેઝ હવે તો કારણ કે આ સરકારે ઘરે ઘરે ચૂંટણી ચૂંપડે લાઇટ કરી દીધી છે તો એને શેડા લાઇટના થઈ દો કેટલી સમસ્યા રોનકભાઈ આ સમાજની માલ પર ક્યાંક ખરેખર હું બોલવામાં બહુ મર્યાદા રાખું છું રોનકભાઈ પછી કહે છે બાપુને હું કાયમ માટે પણ આ બોલું છું અંધશ્રદ્ધા માટે કાંઈ રોજ મોગલ ધામે હજારો માળા આવે છે એટલો રૂપિયો આવે છે હું ચાંદી હું ચોખ્ખું કહું તમારી બેન દીકરી ભારતને આપો આ તો ધંધા જ બેઠા છે અંધશ્રદ્ધાના આ આના બધા માત્ર ડોઝોર ફેરો રોનકભાઈ પાપ લાગે મને આપી દેજો અનુ તો આ વિડીયા દ્વારા આપણી ચેનલ દ્વારા કહું છું રોનકભાઈ ખરેખર છે કે અસ્મિતા ચેનલ દ્વારા હું કહું છું કે રોનકભાઈ આવા માણસને સ્ટેશને ડોઝર ફેરવી દો પહેલા મુખ્યમંત્રી ક્યાંય આવા માટે ડોર ફેરો કારણ કે આવી બધી અંધશ્રદ્ધાઓના રાપડા ફેલાઈ ગયા છે જ્યાં જુઓ અહીંયા આની માટે દોદર કાલે આનું ફેરવું એટલે કે આ તો સારું થાય છે આ સરકારે નિર્ણય લીધો છે મને લાગતું નથી લીધો એવો રોનકભાઈ ખરેખર આ દુઃખદ ઘટના એક દીકરી હાથ નાખે રાડું નાખે છે ખરેખર આપણે જોઈશે ને તો આપણે પાપ લાગે આનું કાંઈ કરી નહીં તો અને સરકારને સરકારમાં બધા આવી ગયા તો આનો કાયદો લઈને જેલ ભેરી ના કરી દો આવા જોકેવાના જ નથી ગુના કારણ કે ખબર છે ને કાંઈ કરશે નહીં આને ખરેખર જેટલા જેટલા ગુને કાંઈ એને ઈચ્છ જાઓ તેલમાં આને વહેહડી દો હાથ તો ન ખાવો હાંભલાવાળાને અને એક જાણી પાસે ધૂણે છે એને ના સારા દઈ દો કારણ કે ધૂણે એમાં શક્તિ છે નો માય શક્તિ છે એટલે ખબર પડી જાય એમ આ અંધશ્રદ્ધાએ માદા મૂકી છે આ આ સનાતન ધર્મનો આ દેશ છે આપણો આ હિન્દુનો ધર્મ છે સનાતન ધર્મ અઢારે વર્ણનો છે રોનકભાઈ ખરેખર આ શરમ જેવી અમને વાત છે આવી અંધશ્રદ્ધાનો હું એટલો વિરોધ કરું છું પણ મને ગણે કે બાપુ તમે એકલા શું કરશો વિરોધ કરીને ખરેખર દુઃખ થાય છે રોનકભાઈ આ માણને કડક માં કડક સજા મળે એવું કરો નહીં આને તમે ભેળા થાય અને એને તેલમાં બેહારી દો કઈ આ દીકરી નામ આવતા કેમ થાય છે હદાવાલામ કે એ માણસ મજૂરી કરતો હોય ઘરવાળો અને આવા કાર્ય પાછળ ચીજ કરે આ કેટલી અસર છે દુઃખદ ઘટના છે આ તો એક દીકરી પવિત્ર આવે તમે આ ચીજ તો પવિત્ર નહીં એવું એવી કઈ તારામાં કેટલી પવિત્રતા તું નાય હાથ પહેલા કઈ પછી હું નાખું પેલા એને હાથ ખાવો અને પછી તમે આવા કોઈ પણ તમને ક્યાંક તેલમાં હાથ નાખો તો કહેવાનું પેલા તું નાખ પછી હું નાખું અને એને કદાચ એ બાય બિસારી એટલી હોવાની કે ખોબો ભરીને બેઠા તો એના માટે નાખવાનું હતું અથવા ડબ્બલું ભરીને એમને નાખી દઉં તું દાદી ભાઈ તો લઈને એની માજ નાખું તું આ એક દુઃખદ ઘટના છે ગુજરાતમાં રોનકભાઈ આવા માથે ખરેખર આને જે કદ્યો ને આના જામીન ન હોય આ વસ્તુ બહુ દુઃખદ થાય છે એમને રોનકભાઈ તો આપણી ચેનલ દ્વારા કહશું આ જે બધા દેશ વિદેશમાં આપણી ચેનલ સાંભળે છે તો એક બાપુનો અવાજ છે આધ શ્રદ્ધામાં કોઈ જાવનો કરેલું મૂકેલું મને દઈ દો જે કાંઈ નડતો હોય પણ રોનકભાઈ હવે તો હદ થઈ ગઈ છે આ ધર્મની માથે ધતિક ધારો એ જ દીકરીને હાથ ધખાવો પછી આપણે શક્તિ ઉપાસક ક્યાં રહ્યા હું તમે શક્તિ ઉપાસક નથી આપણે રાક્ષસ છે રાક્ષસ બસ આટલું જય મોગા જય મણીતા